jaymajahu, કેમ છો બધા મિત્રો? આજે આપણે પ્રાણ પ્રતિષ્ઠા માતાજીની બાર તેર તારીખે કરી હતી મહાકાળી માની. ત્યારે દર્શનમાં ભીડ હતી હોવાથી દર્શન આપણે વ્યવસ્થિત વિડીયોમાં નહોતા શૂટ લઈ શક્યા, પણ આજે તમને મહાકાળી માતાજીની મૂર્તિના દર્શન કરાવીશ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો મિત્રો. આ છે અમારા મહાકાળી માતાજીનું મંદિર અને વહાણવટી સિગોતરમાની બંનેની પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. અને આ પાછળથી છે, અહીંયા અહીંયાથી મંડપ બાંધવામાં આવ્યો હતો, તમે જોઈ શકો છો આટલા સુધી. અને અંદર પેલી બાજુમાં મેન ગેટ છે, આ પાછળનો ગેટ કહેવાય મહાકાળી માતાજીના મંદિરનો. કુણઘેર ગામ, કુણઘેર ગામની બસ સ્ટેન્ડની નજીક જ છે. આવો તો અવશ્ય દર્શન કરવા આવજો મહાકાળી માતાજીના. હવે તમને હું અંદર દર્શન કરાવીશ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ છે અમારા મહાકાળી માતાજીનું મંદિર, એ હમણાં પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી, તમે જોઈ શકો છો. આ મહાકાળી માતાજીનું મંદિર હમણાં બાર જે તેર તારીખે જે પ્રતિષ્ઠા કરી તેના વીડિયો પણ આપણે અપલોડ કર્યા છે, લાઈવ પણ મૂક્યું છે, તો જોઈ શકો છો મિત્રો ફૂલ વિડીયોમાં. અને આ છે વહાણવટી સિગોતરમાનું મંદિર, જ્યાં ફોટો પ્રતિષ્ઠા કરવામાં આવી હતી, તમે જોઈ શકો છો. અને આપણે જે આ બાજુમાંથી આવ્યા, બસ સ્ટેન્ડ બાજુમાં જાય કુણઘેરનો રસ્તો, કુણઘેર બસ સ્ટેન્ડનો રસ્તો છે એ રહ્યો મેન. આ પાછલો ગેટ કહેવામાં આવે. અને આ છે મહાકાળી માતાજીનું મંદિર. હવે તમને મૂર્તિના દર્શન કરાવું. જય મહાકાળી માતાજી. આ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી બાર તેર તારીખે. તમે દર્શન કરો મિત્રો મહાકાળી માતાજીના, દરેકની મનોકામના પૂરી કરે. આ છે ગણપતિ દાદાની મૂર્તિ, જય ગણપતિ દાદા. અને આ છે ભૈરવ દાદા. દેખો, હજુ પણ આજે પ્રતિષ્ઠા કરી હતી તેની કંકોત્રી પણ અહીંયા મૂકી છે, જોઈ શકો છો તમે. મહાકાળી માતાજીની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તેર બે બે હજાર છવ્વીસના રોજ કતપરા પરિવાર કહેવામાં આવે બરાબર. તો દરેક મિત્રો મહાકાળી માતાજીના દર્શન કરી લો.
તમને ઉપરથી મંદિર બનાવી દઉં. બહુ મસ્ત મંદિર બનાવ્યું નવ્યું. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. જય માતાજી, જય મહાકાળીમાં, જય જહુમાં.